ફતેપુરાના લીમડિયા ગામમાં પથ્થરની ખાણમાંથી એક ઈસમનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. ગામના માંજીભાઈ જ્યોતિભાઈ ગરાસિયા નામના વ્યક્તિ પોતાના ઘેર હતા. તે દરમિયાન ગામના એક ઈસમે ઘરે આવીને જણાવ્યું હતું કે પથ્થરની ખાણમાં એક ઈસમની લાશ પડેલી જોવા મળી છે. આ વાતની જાણ થતાં માંજીભાઈ ગામના આગેવાનો સાથે ગામમાં આવેલી ખાણ પર ગયા હતા. માંજીભાઈએ મૃતદેહ જોતા જ તેમનો ભાઈ લાલસિંહ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી માંજીભાઈ ફતેપુરા પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. બાદમાં પોલીસે આકસ્મિક ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પાન હુદો પતરે પાનની ચાર હુદો પતરે.